નમસ્કાર મિત્રો, આપ સૌનું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Information of Gujaratમાં અને હું રેહાન ચુનેજા. આ વિડીયોમાં આપણે આજે જુલાઈ મહિનાનો પૂરેપૂરો કાર્યક્રમ આપીશું કે જુલાઈ મહિનામાં કેવા વરસાદો જોવા મળશે. જૂન મહિનાનો કાર્યક્રમ તમને મળી ગયો છે. આ વિડીયોના એન્ડમાં તમે જોશો તો અહીંયા તમને આ વિડીયો મળી જશે સાઇટ પર, અને આ અહીંયા ન મળે તો આપણી ચેનલ પર જઈ અને આ વિડીયોને ક્લિક કરશો ત્યારે આ વિડીયો તમારી પાસે આવી જશે. આખા જૂન મહિનામાં કેવા વરસાદ જોવા મળશે એ અત્યારનો પ્રેડિક્શન કરીને આપણે આમાં લગાવ્યો છે. જો કે એમાં ફેરફાર થવાની શક્યતા પણ હજુ 20થી લઈ અને 30% સુધી માનવી કે આમાં ફેરફાર થઈ શકે છે. જુલાઈ મહિનાની વાત કરીએ તો જુલાઈ મહિનામાં કેવા વરસાદો જોવા મળશે એ પણ આપણે આ વિડીયોમાં આજે વાત કરીશું. તો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરીએ તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરીએ તો સાથે સાથે આ વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરજો, જેથી અન્ય મિત્રોને માહિતી મળે. અને હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરીએ તો આ હવામાનની રેગ્યુલર અને સચોટ અપડેટ અને માહિતી મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ Information of Gujaratને subscribe કરી લેજો. તો હવે જુલાઈ મહિનામાં કેવા વરસાદો જોવા મળશે? તો જુલાઈ મહિનાની વાત કરતાં પહેલાં આપણે એ જણાવી દઈએ કે જુલાઈ મહિનો છે એ વરસાદથી એક ભરપૂર રહેવાનો છે. મતલબ કે જુલાઈમાં એક અતિવૃષ્ટિ પણ જોવા મળે. સૌરાષ્ટ્ર અથવા દક્ષિણ ગુજરાતના બંને ભાગોમાં, સૌરાષ્ટ્ર દક્ષિણ ગુજરાતમાં અતિવૃષ્ટિ જોવા મળે એવી પણ શક્યતા હમણાં આપણે લાગી છે. તો આ પણ આ વિડીયોમાં જાણીશું કે તમને અંદાજો બતાવીશું કે જુલાઈ મહિનામાં ક્યારે અતિવૃષ્ટિ પણ જોવા મળશે. તારીખ વાઇઝ તમને બતાવવાનો પ્રયાસ કરીશ. જો કે આમાં હજુ એપ્રિલનો એન્ડ ચાલી રહ્યો છે, તો હજુ આમાં પણ ફેરફાર સંભવ છે, કારણ કે અત્યારે બેથી લઈ અને હજુ 2.5 મહિના સુધીનો સમય રહી ગયો છે ચોમાસાને, તો હજુ આમાં ફેરફાર થવાની શક્યતા પણ પૂરેપૂરી રહેલી છે. તો વાત કરીએ આપણે હવે મુદ્દા પર આવીએ જુલાઈ મહિનાના. તો જુલાઈ મહિનાની વાત કરીએ તો 1થી લઈ અને 10 જુલાઈનો સેશન છે. મતલબ કે 1 જુલાઈથી લઈને 10 તારીખ, 10 તારીખનો સેશન છે. મતલબ કે આ 10 દિવસ છે પહેલાં જુલાઈના. આમાં ગુજરાતના અનેક એવા ભાગો છે જ્યાં સારામાં સારા વાવણી લાયક વરસાદ જોવા મળશે, મતલબ કે ભારે વરસાદ જોવા મળશે. અનેક વિસ્તારોમાં નદીઓ ગાંડીતુર થાય અને એવા વરસાદો પણ 1થી લઈ અને 10 જુલાઈ વચ્ચે જોવા મળે એવી શક્યતા હાલ આપણે Information of Gujarat તરફથી આપણે તમને રજૂ કરવાનો પ્રયાસ કરીએ છીએ. તો જુલાઈમાં 1થી લઈ અને 10 તારીખનો સેશન એવો હશે કે જ્યાં અનેક વિસ્તારો એવા હશે કે જ્યાં વાવણી લાયક વરસાદ થઈ જશે અને નદી નાળા છલકાઈ જશે, ડેમોમાં પાણી આવી જશે. એવા વરસાદો છે એ 1થી લઈ અને 10 જુલાઈ વચ્ચે જોવા મળે એવી શક્યતા ડબલ અંદાજો તમે માની જાઓ કે 1થી લઈ અને 10 જુલાઈ વચ્ચે એવો સેક્શન હશે કે જેમાં નદી નાળા છલકાઈ જાય અને ચેક ડેમોમાં પાણી આવી જાય અને એવા વરસાદો, ભારે વરસાદો પણ જોવા મળે. ખેતર બહાર જે પાણી નીકળે છે એવા વરસાદો જોવા મળે એવી શક્યતા આપણે હાલ લાગીએ છીએ 1થી લઈ અને 10 જુલાઈ વચ્ચે. બાકી 20 દિવસ પાછલા છે એમાં કેવો ચોમાસું પ્રદર્શન કરી શકે છે, મતલબ કે એમાં કેવા વરસાદ જોવા મળશે. પછી જે 10 11 તારીખથી લઈ અને જે 15-16 તારીખ વચ્ચેનો સેશન એવો હશે, મતલબ કે 15-16 તારીખ વચ્ચે આ જે 5-6 દિવસ છે એમાં એવો સમય હશે કે જેમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા કે એકલ દોકલ વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદ જોવા મળશે. પણ ખાસ ભારે વરસાદો છે એ 10થી લઈ અને 15-16 તારીખ વચ્ચે જોવા મળે એવી શક્યતા હાલ આપણે નથી લાગતી. છૂટાછવાયા હળવા ભારે ઝાપટા કે એકલ દોકલ વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદ જોવા મળે એવી શક્યતા ચોમાસું છે તે આ તો રહેલી છે, પરંતુ કોઈ ભારે વરસાદ છે એ આ તારીખોમાં જોવા મળે એવી શક્યતા આપણે નથી લાગતી. તો આ છે 5-6 દિવસ છે એમાં થોડોક ગેપ છે, પરંતુ સાવ વરસાદ બંધ નહીં થશે. છૂટાછવાયા હળવા ભારે ઝાપટા કે એકલ દોકલ વિસ્તારોમાં હળવા મધ્યમ વરસાદ જોવા મળશે. એમાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છ જેવા વિસ્તારો પણ સામેલ હોઈ શકે છે, જેમાં છૂટાછવાયા હળવા ભારે ઝાપટા કે હળવા મધ્યમ વરસાદ છે એ જોવા મળી શકે છે એવી શક્યતા હાલ આપણે માનીને ચાલવું. એ 10થી લઈ અને 15-16 તારીખ વચ્ચેનો આપણે વાત કરીએ છીએ. પછી 17-18 તારીખથી લઈ અને 21-22 તારીખ વચ્ચેનું સેશન એવો હશે કે ફરીથી ગુજરાતમાં ચોમાસું સક્રિય થશે અને બંગાળના ઉપસાગરમાંથી એક નવી સિસ્ટમ આવશે, અરબ સાગર અથવા બંગાળની ખાડીમાંથી, અને આ ગુજરાતને ભરપૂર લાભ આપી શકે છે એવી શક્યતા હાલ ગણીને ચાલવું. તો 17-18 તારીખથી લઈ અને 20-21 તારીખ વચ્ચેનો સેશન એવો હશે કે જ્યાં ગુજરાતમાં અતિ તીવ્રતા સાથે વરસાદ પડે એવી શક્યતા હાલ આપણે લાગી રહી છે. મતલબ કે ચોમાસું છે એકંદરે સક્રિય જોવા મળશે અને આ સમયગાળો એવો રહી શકે છે ગુજરાતના અનેક ભાગોમાં કે જ્યાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં અતિવૃષ્ટિ, મતલબ કે અતિવૃષ્ટિ સમજી શકો છો કે અતિવૃષ્ટિનો પણ માહોલ સર્જાઈ શકે છે. મતલબ કે બધા વિસ્તારોમાં પાણી ભરાઈ જાય અને પાણી ન નીકળે એવી શક્યતા પણ સર્જાઈ શકે છે. મતલબ કે નીચાણવાળા વિસ્તારો છે એ ધરાશાયી પણ થઈ શકે છે એવી શક્યતા લાગી છે. મતલબ કે જે 17-18 તારીખથી લઈ અને 21-22 વચ્ચેનો આ રાઉન્ડ છે એમાં અતિ તીવ્રતા સાથે વરસાદ છે એ જોવા મળે એવી શક્યતા આપણે આ લાગી રહી છે. મતલબ કે ઓગસ્ટના જે પાછલા દિવસો છે એમાં ક્યારે ક્યારે પણ અતિવૃષ્ટિ જોવા મળશે 17થી 21-22 તારીખ વચ્ચે અથવા 23થી લઈ અને 30-31 જુલાઈ વચ્ચે આખા ગુજરાતમાં ક્યારે પણ અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાઈ શકે છે, જેમાં દક્ષિણ ગુજરાત કે સૌરાષ્ટ્રના વિસ્તારો છે એમાં સામેલ થઈ શકે છે. અને અમુક છે મધ્ય પૂર્વ ગુજરાતના પણ વિસ્તારો હોઈ શકે જ્યાં અતિવૃષ્ટિ જોવા મળશે 17થી લઈ અને 30-31 જુલાઈ વચ્ચે. આ સમયગાળો એવો હશે કે પાછલા જે 15 દિવસો છે જુલાઈમાં, એમાં ગુજરાતના અનેક એવા વિસ્તારો છે જ્યાં અતિવૃષ્ટિની સંભાવના છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર જેવા વિસ્તારોનો સમાવેશ પહેલાં કરી શકાય. પછી એ તો આપણે 17થી લઈને 21-22 જુલાઈ વચ્ચેનો વાત કરી. હવે 23થી લઈ અને 30-31 જુલાઈ વચ્ચેનો આ સમયગાળો એવો હશે કે ગુજરાતમાં આ સમયગાળા દરમિયાન પણ અતિ તીવ્રતા સાથે વરસાદો પડશે. મતલબ કે અનેક વિસ્તારોમાં મેઘત્રાંડો જોવા મળશે, અનેક વિસ્તારોમાં અતિવૃષ્ટિ થવા જોવા મળશે અને આ સમયગાળો એવો હશે કે જ્યાં ઉત્તર ગુજરાત અને કચ્છમાં પણ સારામાં સારા વરસાદ છે એ જોવા મળી શકે છે. 23થી લઈ અને 30-31 જુલાઈ વચ્ચેનું સેશન છે એમાં ઉત્તર ગુજરાત અને કચ્છના વિસ્તારોમાં પણ અતિ તીવ્રતા સાથે વરસાદ પડશે અને પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કદાચ કચ્છના જે દરિયાકાંઠાના વિસ્તારો છે એમાં 23 જુલાઈથી લઈ અને 30-31 જુલાઈ વચ્ચે એક મેઘત્રાંડો જોવા મળી શકે છે. મેઘત્રાંડો મતલબ કે 10-15 ઇંચ ઉપરના વરસાદો પણ જોવા મળે એવી શક્યતા હાલ આપણે લાગી રહી છે. જો કે આ હજુ લાંબા ગાળાનું અનુમાન છે, આમાં ફેરફાર સંભવ છે, પરંતુ હાલ શક્યતા એવી દેખાઈ રહી છે કે 22થી લઈ 23થી લઈ અને જે 30 અથવા 31 જુલાઈનો સમય, 31 જુલાઈનો સમય એવો હશે કે જ્યાં પશ્ચિમ સૌરાષ્ટ્રમાં જામનગર, દ્વારકા, પોરબંદર અને જે કચ્છના દરિયાકાંઠાના વિસ્તારો છે, કયા વિસ્તારો એ પણ આપણે ડબલ અંદાજો બતાવી શકીએ. જખૌથી લઈ અને માંડવીથી લઈ અને ગાંધીધામ વચ્ચેના જે વિસ્તારો છે ને એમાં અતિ ભારે વરસાદ, મતલબ કે અતિ તીવ્રતા સાથે વરસાદ પડશે અને એવું પણ થઈ શકે કે 15 ઇંચ ઉપરના પણ વરસાદો આ તારીખો દરમિયાન જોવા મળે એવી શક્યતા હાલ આપણે મારા અંદાજ પ્રમાણે લાગી રહી છે. જોકે એમાં ફેરફાર સંભવ છે. હજુ એપ્રિલ મહિનો ચાલી રહ્યો છે, હજુ મે મહિનો બાકી છે, આ પૂરો મહિનો બાકી છે, તો હજી 2.5 મહિના જેવો સમય બાકી છે. પણ આ તારીખો દરમિયાન એક મેઘત્રાંડો જોવા મળી શકે છે અને આ તારીખો દરમિયાન 23થી લઈ અને 30-31 જુલાઈ વચ્ચે દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં એક અતિવૃષ્ટિનો માહોલ સર્જાય એવી શક્યતા હાલ આપણે લાગી રહી છે. જોકે આ હજુ લાંબા ગાળાનું અનુમાન છે અને આમાં ફેરફાર પણ સંભવ છે. તો આ પ્રમાણે આખા જુલાઈ મહિનાનો કાર્યક્રમ આપણે રજૂ કરીએ છીએ. આ પ્રમાણે આખો જૂલાઈ મહિનો રહેવાનો છે અને આવનારા દિવસોમાં આપણે ઓગસ્ટ અને સપ્ટેમ્બર મહિનાનો પણ કાર્યક્રમ જે છે એ રજૂ કરીશું કે ઓગસ્ટ કેવો રહેશે અને સપ્ટેમ્બર કેવો રહેશે અને ઓક્ટોબર મહિનાનો પણ એક વિડીયો આપણે મૂકીશું. તો હજુ સુધી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરીએ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે સાથે વિડીયોને લાઇક આપી અને દરેક ગ્રુપમાં શેર કરી દેજો. આ પ્રમાણે જૂલાઈ મહિનો રહેવાના છે. સારામાં સારા વરસાદ થશે, મોર પાણી થઈ જશે અને વિસ્તારોમાં નદી ગાંધીતુર બનશે અને દક્ષિણ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં મિત્રો એક અતિવૃષ્ટિ છે જુલાઈમાં પણ જોવા મળશે એવી શક્યતા આપણે હાલ લાગી રહી છે. જોકે 17થી લઈ અને 30-31 જુલાઈ વચ્ચે ક્યારે પણ દક્ષિણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં હાલ અતિવૃષ્ટિ જોવા મળે શક્યતા લાગી રહી છે. હવે આપણે આવતીકાલે ઓગસ્ટ મહિનાનો પણ કાર્યક્રમ મૂકીશું. ત્યાં સુધી બધાને આભાર. ત્યાં સુધી અમને રજા આપશો. ધન્યવાદ.